તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ ગઢવી બ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ
જય શ્રી રામ.
અને જય સોનબાઈ, જય મહાદેવ. તો મિત્રો, તમારું સ્વાગત છે તમારા ભાઈના ચેનલમાં. અને વીડિયો આગળ ચાલુ થતા પહેલા કહી દઉં તમે બધાને ધન્યવાદ કે તમારા ભાઈનું ચેનલ મોનિટાઈઝ થઈ ગયું છે. અને હવે ઘણા લોકો કહેશે કે ભાઈ ઓલાના વીડિયો મને એમાં થયું, પણ ખરેખર મિત્રો બે વર્ષની મહેનત હતી ત્યારે તમારા ભાઈનું ચેનલ મોનિટાઈઝ થયું છે. અને આપણા ભેગા હરદેવસિંહ છે, સાચી જ બોલો કે એચડી?
હરપાલસિંહ હરપાલસિંહ.
આ હરપાલસિંહ એચડી એચડી જાડેજા. તો મિત્રો, આજનું ટોપિક એવું રહેવાનું છે કે હમણાં થોડાક દીમાં થોડાક દીમાં હું થોડાક દી પહેલા આપણે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં ખબર આતંકવાદી ઘૂસી આવ્યા હતા, સાલા રૂખીના પાકિસ્તાની એ ઘૂસી આવ્યા હતા. એને લાગતું છે જેમાં છે ને મિત્રો કેટલા લોકોનું મૃત્યુ થયું હતું, અંદાજે છે ને અઠ્યાવીસ લોકોનું મૃત્યુ થયું હતું. ચલો હું તમને બતાડું, જો આ છે આ પહેલગામ આતંકવાદી હુમલાથી સમગ્ર દેશનું શોકમાં. ના જોઈ લ્યો, અમેઝિંગ દ્વારકા અને પેજને ફોલો કરતા હોય તો તમને ખબર હે, બાકી અહીંયા જોઈ લેનું, તમને સ્ક્રીનશોટ બતાડી દઈ. મિત્રો, મેં હમણાં તમને બતાવ્યું કે અઠ્યાવીસ લોકોનું મૃત્યુ થયું છે, પણ એને મૃત્યુ ના કહેવાય, શહીદ કહેવાય, કેમ કે બધા લોકો ફરવા ગયા હતા ને દેશ માટે કુરબાની દીધી એમ કહેવાય, શહીદ થયું હતું. એને અનુલક્ષીને અમારા જામખંભાળિયામાં છે ને બગીચે છે ને પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે, એ બધાને અનુલક્ષીને. તો મોટા મોટા કલાકાર આવવાના છે, ઉદય ગઢવી આવવાનો છે.
ਪੂਰੀ ਬਾਬੇ ਦੀ ਆ ਮਿਹਰ।
ઉદય ગઢવી હું ઉદય દાન આવવાનો છે. અમારે કયો કવિરાજ અમે રહીએ ને ચારણ, તો અમારે કલાકાર બોરા બોરા હોય, અમારે બધા વધુ પડતા ગઢવી જ કલાકાર હોય, એટલે ક્યારેક ક્યારેક મિસ્ટેક થઈ જાય ને. જો દાંત કાઢે હરદેશ, એ તો હાઈલા કરે ભાઈ, હવે ત્યારે જ લોકોને મજા આવે ને. અને મિત્રો મિત્રો અઠ્યાવીસ લોકોનું મૃત્યુ થયું ને એમાંથી અંદાજે ત્રણ હા ત્રણ જણા આપણા ગુજરાતી ભાઈઓ હતા, એ ગુજરાતના જ હતા. તો તેના માટે ઓમ શાંતિ ઓમ શાંતિ લખી નાખજો વિડીયોમાં. અને મારો છે ને અવાજ બેહી ગયો, કારણ કે હમણાં જ મેં લાઈવ સ્ટ્રીમ પૂરી કરી છે. અને તમે બધા હજી લાઈવ સ્ટ્રીમ ના જોતા હોય તો દરરોજ જોતા જાજો. તમારા ભાઈને કહો હમણાં આવક ચાલુ થઈ ગઈ ને એટલે લાઈવ સ્ટ્રીમ કરવી પડે, કંઈક પૈસા પૈસા મળે તો કંઈક મજા આવે ને. બાકી ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે હમણાં બગીચા અત્યારે તો નહીં પણ રાતના જવાના છીએ, કેમ કે રાતના કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. અને આતંકવાદી કોઈ જતું હોય તો મોરે મોરે આવી લાવજો પાકિસ્તાની લુખીના.
ਚਲਾ ਜਾ।
ઘરમાં ખાવા માટે ખીચડીના પૈસા છે નહીં અને પહોંચી આવે. તો મિત્રો એમ કહેતો હતો કે બગીચા રાતના પ્રોગ્રામ છે, અહીંયા જવાના છીએ અને મેળ આવ્યું તો આપણે મુલાકાત કરાવશું. ઉદય કલાકાર છે, એની અટક મને અત્યારે યાદ નથી, હમણાં ફોટો આવશે ને અટક હેઠે લખાયેલા આવશે.
तुम्हारे बाप का नौकर नहीं हूं।
તમે જોઈ લેજો. અને હા મિત્રો, મારી પાસે છે ને જો કોણ કોણ અઠ્યાવીસ લોકોનું મૃત્યુ થયું ને, શહીદ છે ને દેશ માટે, અને જો ફોટો મારી પાસે આવે ને તો તમને સ્ક્રીનમાં બતાડી દઈ. બાકી તો ઘણા ખરાને ખબર જ પડી ગઈ હશે. અને હજી તમે બધાને ધન્યવાદ કહું છું, તમારું ચેનલ મોનિટાઈઝ થઈ ગયું છે. અને હજી લાઈવ સ્ટ્રીમ તમે દરરોજ જોતા જજો, નવો નવો સપોર્ટ બતાવતા રહેજો. તો આપણે હવે રાતના જાઉં ત્યારે તમને મળું.
Twelve seconds later.
તો મિત્રો અત્યારે આપણા ભેગા છે ને નિખિલભાઈ પણ આવી ગયા છે. જય શ્રી રામ બોલ દેજો. જય શ્રી રામ. તો અત્યારે એમ જો પ્રોગ્રામમાં, પ્રોગ્રામ એટલે કાર્યક્રમ, એનું એ લોકોને અનુલક્ષીને એની આત્માને શાંતિ મળે ને એટલે આવી ગયા અહીં. અને આ લગભગ પહેલી વાર થાય બગીચે, પહેલી વાર થાય ને, નકર રાતના કોઈ દી બગીચો ખુલ્લું ના હોય. અને મારો જરાક અવાજ ઓલું આવતું હોય તો જરાક હું એડિટ તો કરી નાખી, વાંધો નહીં આવે. બ્લોગમાં જોડાઈ રહેજો. કેમ કે ઘણા લોકો કહેતા હતા કે ભાઈ તમે ઓલા ભરત આયર એ બધાને વિરોધ કરતા હતા, આ હમણાં જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો એના વિશે તો કઈ બોલ્યા નતા, તો એના માટે જ આજે મેં વીડિયો બનાવ્યો ને કે આપણે એવો ખોટો શોખ નથી, પણ લોકો વાતો કરતા ને એટલે મિત્રો મેં વીડિયો બનાવ્યો. એટલે બ્લોગમાં છે ને મિત્રો જોડાઈ રહેજો. મિત્રો આ ખંભાળિયાનો બગીચો છે, જે ખંભાળિયાથી છે એ બધાને ખબર જ હશે. અને જો મિત્રો સામે પ્રોગ્રામ છે, ચલો હું તમને બતાડું કાર્યક્રમ. ઘરે ઘરે પ્રોગ્રામ બોલ દઉં, આ એક જ થાય, ભૂલ ચૂક થાય તો માફ કરી દેજો નાનો ભાઈ સમજીને. અને ચેનલ પર નવા હોવ તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો હમણાં તમે જોયું કે અહીંયા બધા કલાકાર ગાતા હતા અને અમને થોડી ગરમી થતી હતી ને એટલે અમે આવી ગયા ને આપણે ભેગા જો કિશનભાઈ અને મિતુભાઈ, મિતુભાઈ ને અને જીતુભાઈ, રામ રામ, જય માતાજી. અને આ બીજો ભાઈ પણ અહીંયા ભેગા થઈ ગયા જયારે નીકળ્યા હોય ને. અમે અત્યારે થોડાક બહાર જઈએ કેમ કે છે ને ઘણી આર્યા જો આ નિખિલભાઈ, અમે મિત્રો ઘણી વાર બેઠા એટલે સમજી લ્યો ને પોણી કલાક કે કલાક એક અમે છે ને અહીંયા બેઠા, પણ હવે બહુ ગરમી થાય નિખિલભાઈ ને, મને થોડીક થાય એટલે જરાક બારે જઈ અને પછી પાછા આવી અંદર, કેમ કે હજી મેન કલાકાર લગભગ આવ્યો નથી મારા હિસાબથી. તો મિત્રો આપણે બહાર નીકળી ગયા છીએ બગીચામાંથી, ત્યાં સેના આપણે બધી આવી ગઈ છે. હવે આપણે ક્યાંક બારે જઈ જોઈ, હાલો હું કરી, તમે વ્લોગમાં જોડાયા રહેજો. બંધ આવી ગયો ક્યારનો મિત્રો, આ જો બે ભાઈ બેન ભેગા થઈ. અરે અરે વયા ગયો, અરે અરે મિત્રો મેં વ્લોગ નો ઇન્ટ્રો ચાલુ કર્યો ને ત્યારનો એ સ્કૂટી માંથી બેઠો હતો એક્સેસ માંથી, પણ આ કિશનભાઈ આવીને સરી કરી નાખી, ઓલો ભાગી ગયો.
હા, એ તમને ખબર હે. હાલો તો મિત્રો, આયા છે ને આપણે છે ને અન્ના મળી ગયા. ચલો હું તમને બતાવું. જા રે અરે રામ રામ અન્નાભાઈ મળી ગયા છે આપણે. તમે અહીંયા છે જ આવ્યા?
યસ, રાજકોટ તો આવી ગયું. અમારા ઋષિભાઈ એટલે સંબંધ રહ્યા તો આવવું પડે ને.
અરે સાહેબ, વાહ ભાઈ વાહ. મેં છેટે જોયું, મેં કીધું આ જાણી થાય પછી ખબર પડી. મેં કીધું કલાકાર આવ્યા. કલાકાર, અમે કલાકાર જ છો તમે, કલાકાર જ છો, કલાકાર હવે આવ્યો આવ્યો. તો મિત્રો અહીંયા જોવો છે ને ઉદય કલાકાર આવી ગયો છે. આ જાય, તમે જોઈ શકો છો. અરે ઉદય કલાકાર. તો મિત્રો અત્યારે અમે છે ને કઈ જગ્યા ગયા કિશનભાઈ, ભૂલાઈ ગયો. હા, નગર નાકો. જો નગરના નાકે અમે આવી ગયા વચમાં. જો અહીંયા જોઈ શકો, ખબર નહીં ક્યાંક હાલી નીકળ્યા ને. જો લખેલ પ્રવેશ બંધ. તમે કોઈ પોલીસ કર્મચારી કર્મચારી જોતો તો જોઈ લેજો, જ્યાં રોંગ સાઈડ બધા ગાડી લઈને જાય. આપણે હું આપણે ભાઈ બહુ કઈ તો ભાઈ માણસો લાગે એવું છાપમાં આવી ગયો છે. હા,
સાચી વાત છે, સો ટકાની.
અહીંયા અમે બેઠા અહીં. અહીંયા સવારે તો ટ્રાફિક પોલીસ વાળા બેઠા હોય, અત્યારે રાતના કોઈ હોય નહીં.
અમે તો બેઠા છે ને.
આપણે બેઠા અહીં અને લોકો બધા જેમ તેમ જવા દે. તો મિત્રો અહીંયા આપણે મેં હમણાં તમને જણાવ્યું કે આપણે જો નગર નાકે મેન બજાર અહીંયા બેઠા હતા ને જ્યાં યુવરાજભાઈ આવી ગયા છે. કેની સ્કૂટી લઈ ભાઈ યુવરાજભાઈ?
મારા ભાઈની એટલે મારી.
એવું હશે. હાલો, ઓલાના શોરૂમ માંથી લઈ આવ્યા.
મજૂરી કરવા જાય આવ્યો છું ને.
ના, તું હપ્તા ભરવા આવ્યો. તો મિત્રો આ યુવરાજને કઈક બોલવું તો બોલા.
અત્યારે રાતના સાડા અગિયાર થયા છે ને અધરાતે આપણે વાળ કપાવીને આવ્યા છીએ અને ત્યારે આપણે રસ્તામાં પ્રદીપભાઈ મળી ગયા. એટલે આપણે
રસ્તામાં પ્રદીપભાઈ મળી ગયા હતા, તમે રસ્તામાં મળી ગયા. તો મિત્રો તમે સમજો છો ને, યુવરાજભાઈ અડધી રાતના વાળ કપાવા જાય છે એટલે.
સાચીન.
તો મિત્રો અત્યારે છે ને અમે જો ઓલા હે ઓલા એ ધીરો ઓલા લઈને અમે નીકળી ગયા અહીં ટ્રિપલ સવારી ના જવા, તો પણ તમારો ભાઈ જાય.
અમે આવી ચુક્યા છે લટાર મારવા.
તો મિત્રો તમને આ વિડીયો કેવું ગમ્યો ને હું તમને કહેવા માંગુ છું કે તમે જોયું હોય કે આમાં મારે જો વાળ અત્યારે મેં કપાવેલા છે અને આમાં વાળ વધુ હશે ને રાતનો હશે, કારણ કે મિત્રો એમાં એવું હતું કે મેં વ્લોગ બનાવ્યું હતું પણ ઇન્ટ્રોની ક્લિપ છે ને મિત્રો ડિલીટ થઈ ગઈ હતી. જે મેઇન વાક્ય હું બધા બોલ્યો હતો ને એ બધા ડિલીટ થઈ ગયા હતા, એટલે પાછળથી ઉતારવું પડ્યું છે. તમને ખોટું લાગ્યું તો માફ કરી દેજો. બાકી બીજા વિડીયો શું બનાવું એ કોમેન્ટમાં જણાવી દેજો.